પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. નરસિંહ મહેતાએ એ લખેલા ભજનની આ પંક્તિ છે. તો આ હું તું આ તે બધું જે છે અષ્ટધા પ્રકૃતિ છે, મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની ના હું, જળ અને ચેતન જે પ્રકૃતિ છે એ બધું હરિનું નિર્મિત જ છે. એના સંદર્ભે જો આપણે ખરેખરા હુંથી ખરેખરું જોતા શીખી જઈએ, એક યોગી બની જઈએ અને આજે બધું થાય છે એને માત્ર જોતા જ રહીએ, માત્ર જોતા જ રહીએ, તો આપણે સ્મરણની એક એવી અવસ્થામાં આવી જઈએ છીએ કે જ્યાં ઘટનાઓ ઘટતી બંધ થઈ જાય છે અને જે સનાતન સત તમારું સ્વરૂપ છે એમાં સ્થિત થઈ અને માત્ર જોતા જ રહેવું અને જાણનાર હુંમાં સ્થિત થઈ જવું એ જ બોધ છે. આવી અવસ્થા પ્રાપ્ત થાય છે ત્યારે આ મશીન છે એ મશીનમાં બધી જ ઘરેરાટી શાંત થઈ જાય છે. સ્વપ્ન કલ્પના એકરૂપતા થકી નિર્મિત બ્રહ્મની દુનિયા કડડડ ભૂસ થઈ જાય છે અને વિશાળ સ્વીકાર ભાવે વેદનાના રૂપાંતરે તમે આત્મસ્મરણની અવસ્થામાં સ્થિર થઈ જાઓ છો.
જેના માટે કોઈ શબ્દો આપવા દુષ્કર છે. એક નાનકડી રચના એવી છે કે હું વગરનો હું હવે છું હરિ, હું વગરનો હું હવે છું હરિ. અહીંયા જે હું છે એ અહંકારના હું મુક્ત થવાની વાત છે કે હું વગરનો હું હવે છું હરિ, અખિલ બ્રહ્માંડે હવે છું હરિ. મનુષ્યના પિંડને લઘુ બ્રહ્માંડ કહ્યો છે. તો હું વગરનો હું હવે છું હરિ, અખિલ બ્રહ્માંડે હવે છું હરિ. અલૌકિક આ આત્મસ્મરણમાં, અલૌકિક આ આત્મસ્મરણમાં આ લઘુ બ્રહ્માંડ પિંડે છું હરિ. અલૌકિક આ આત્મસ્મરણમાં આ લઘુ બ્રહ્માંડ પિંડે છું હરિ. હું વગરનો હું હવે છું હરિ, અખિલ બ્રહ્માંડે હવે છું હરિ. કે વાસુદેવ સર્વમ ભાવમહી, વાસુદેવ સર્વમ ભાવમહી. ગીતામાં ભગવાન કૃષ્ણ એક શ્લોકમાં એવું કહે છે કે બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. બહુ જન્મો જન્મો પછીના કોઈ અંતિમ જન્મમાં જ્યારે તમને આ હું તું આ તે બધું જ વાસુદેવ છે એવું ભાસે છે, એવો મહાત્મા બહુ દુર્લભ છે. દુર્લભ એટલા માટે છે કે સાધના આપણા આ હાજર જન્મની નથી હોતી. સાધના બે પાંચ સાત નવ વર્ષની જીવનની હોય છે.
તો અલૌકિક આ આત્મસ્મરણમાં આ લઘુ બ્રહ્માંડ પિંડે છું હરી, હું વગરનો હું હવે છું હરી, અખિલ બ્રહ્માંડે હવે છું હરી. વાસુદેવ સર્વમ ભાવમહી સચ્ચિદાનંદમાં હવે છું હરી. વાસુદેવ સર્વમ ભાવમાં, વાસુદેવ સર્વમ ભાવમહી સચ્ચિદાનંદમાં હવે છું હરી. હું વગરનો હું હવે છું હરી, અખિલ બ્રહ્માંડે હવે છું હરી. કે શૂન્યમિદમ થયું પૂર્ણમિદમ, શૂન્યમિદમ થયું પૂર્ણમિદમ, એકોહમ બ્રહ્મ હવે થયું હરી. શૂન્યમિદમ થયું પૂર્ણમિદમ, એકોહમ બ્રહ્મ હવે થયું હરી. હું વગરનો હું હવે છું હરી, અખિલ બ્રહ્માંડે હવે છું હરી. કે આ મન બુદ્ધિ તારા ચરણમાં, આ મન બુદ્ધિ તારા ચરણમાં કરે ને કારવે હવે તું હરી. આ મન બુદ્ધિ તારા ચરણમાં. ગીતામાં ભગવાન કૃષ્ણએ છ થી સાત વખત અર્જુનને મન બુદ્ધિ મારા ચરણમાં સોંપી દેવાની વાત કરી છે. અઘરું છે, અઘરું છે, સાધના છે. એમ મન બુદ્ધિ ભગવાનના ચરણમાં આપી દેવી, આ માયા છોડીને, આ અહંકાર છોડીને, આ મોહ છોડીને, આ અવિદ્યા છોડીને, કારણ કે એ બધું જન્મો જન્મનું છે, કઠિન છે. તો આ મન બુદ્ધિ તારા ચરણમાં કરે ને કારવે હવે તું હરી. તે સોંપાઈ જાય તો પછી બધું કરવાનું કારવવાનું તો છે જ કૃષ્ણ પ્રભુ. આ મન બુદ્ધિ તારા ચરણમાં કરે ને કારવે હવે તું હરી. મહેતા મીરા કબીર ને નાનક, મહેતા મીરા કબીર ને નાનક, હરી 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 હવે થયું હરી. મહેતા મીરા ને કબીર નાનક, મહેતા મીરા ને કબીર નાનક, હરી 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 હવે થયું હરી. હરી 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 હવે થયું હરી. હું વગરનો હું હવે છું હરી, અખિલ બ્રહ્માંડે હવે છું હરી.
પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અવસ્થા અવસ્થા છે, શબ્દો શબ્દો છે, અનુભૂતિ અનુભૂતિ છે. મળે તો સાધના ફળે, પણ સાધના સાતત્યસભર કરવી એ જ આપણું કર્મ છે. સીધી ને સાદી વાત છે. સ્વામી રામ સુખદાસજીએ ગીતામાં જે કહ્યું છે કે હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું ને ભગવાન મારા છે, એવો નામ સ્મરણનો ભક્તિ માર્ગ જે હાલ કદાચ ભારતના ઉત્તમોત્તમ સંત હોય તો વૃંદાવનના પૂજ્ય પ્રેમાનંદજી મહારાજ છે. નામ સ્મરણ દ્વારા પણ ઈશ્વરની પ્રાપ્તિ થઈ શકે છે. જ્ઞાન માર્ગ યાન માર્ગ છે. ચૂકી ગયા તો ચૂકી ગયા. કર્મ માર્ગ પણ બેની વચ્ચેનો સુગમ માર્ગ છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તો ફળની આશા વગર કર્મ કરવું, કર્મ અકર્મ વિકર્મનું સ્વરૂપ જાણવું અને આજીવન ફળેચ્છા રહિત નિયત કર્તવ્ય કર્મ કરવા એ પણ કર્મ માર્ગ ઈશ્વર તરફ જવા માટેનો એક ઉત્તમ માર્ગ છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. વર્તમાનેન કાલેન વર્તન્તે હિ વિચક્ષણા. વર્તમાનમાં જે માણસ રહે છે એ જ વિચક્ષણ માણસ છે. ભવિષ્યમ નૈવ ચિંતયેત, કે ભવિષ્યની પણ જે ચિંતા નથી કરતો એવો માણસ. જય શ્રી કૃષ્ણ.